અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે જૂના ટ્રોમા સેન્ટરની દિવાલ ધરાશાયી સાથે સાથે ખાલી દારૂની બોટલો મળવાનો મામલો. સિવિલ સુપ્રિટેન્ડેન્ટે જણાવ્યું હતું કે જૂના ટ્રોમા સેન્ટરનું બાંધકામ 10થી 12 વર્ષ જૂનું છે અને દારૂની બોટલ અંગે તપાસ કરવામાં આવશે. આવો સાંભળીએ આ મામલે શું કહ્યું અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિટેનડેન્ટ ડોક્ટર રાકેશ જોશીએ.
લગભગ એ જ વાત કરશું, 8 વાગ્યાની આસપાસ ટ્રોમાની અંદર 8C કરીને વોર્ડ છે, જેને અમે રેફરન્સ વોર્ડ તરીકે ડેવલપ કરેલું છે. ત્યાં અચાનક એની જે પાર્ટિશન દિવાલ હતી એ તૂટી અને ઘણું બધું પાણી નીકળ્યું અને ઘણી બધી વસ્તુઓ નીકળી અને તમે કહ્યું એ પ્રમાણે એમ કે એમાં દારૂની બોટલ પણ દેખાઈ. તો હું વાત કરીશ કે ટ્રોમા સેન્ટરનું કન્સ્ટ્રક્શન લગભગ 12થી 13 વર્ષથી જૂનું છે અને એ સમયથી જ આ દિવાલ બનેલી હતી. 15 દિવસ પહેલાં આ દિવાલનું રિકન્સ્ટ્રક્શન કે કન્સ્ટ્રક્શન થયું નથી, એ ફ્લોરિંગનું કામ ત્યાં થયેલું અને એ વોર્ડ રેફરન્સ વોર્ડ તરીકે વપરાય છે. જે ડક્ટ કહેવાય, જેની અંદર પાણીની પાઇપો ઉતરતી હોય, એ ડક્ટનો આ એરિયા હતો. બહાર આરસીસીની દિવાલ અને અંદર આ જે પાર્ટિશન હતું, બેની વચ્ચે લગભગ 2-2.5 ફૂટ જેવું જગ્યા અને એ જ રીતે જોઈએ તો આપણે 6-7 ફૂટ ઉપર એવી રીતે એક બંધ એરિયા હતો કે જેનું એક્સેસ ક્યાંય નહોતું. ઉપર એક પાણીની લાઇન બ્રેક થઈ હશે, જેના થકી ખૂબ બધું પાણી એ જગ્યામાં ભેગું થયું અને એના પ્રેશરથી આ દિવાલ તૂટી ગઈ. એક પણ પેશન્ટને કે કોઈ પણ સામાનને જાનહાનિ થઈ નથી અને માલહાનિ પણ નથી થઈ. એ સમયે પણ દર્દી પણ કોઈ હાજર નહોતું. જેવું કહી છે કે વોર્ડની અંદર જે હોય એવું ફર્નિચર હતું જેને શિફ્ટ કરવામાં આવ્યું અને પાણી ઘણું બધું હતું જે ફેલાયું હતું, જેને થોડાક જ સમયમાં સાફ કરી અને ટ્રોમા સેન્ટરના બાકીના એરિયાને તો પૂર્વવત કરી જ દેલા. તમે જેમ કહ્યું એ પ્રમાણે આ એમાં દારૂની બોટલ જોવા મળી. હું એમ કહીશ કે ખૂબ જૂની હોય એવું આભાસ થઈ રહ્યો છે. છેલ્લા 15 દિવસ 20 દિવસના વિડીયોમાં તો આવું કશું દેખાતું નથી, પરંતુ એ કેટલા વર્ષથી કે એનો એક્સેસ છે એ પાંચમા માળથી કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે ફેંકી શકે એવી પરિસ્થિતિ હોય છે. ઘણા બધા વર્ષોથી એ એરિયા છે જે એક્સેસિબલ હતો નહીં, એટલે એકચ્યુઅલમાં કહેવું ખૂબ મુશ્કેલ છે કે આ ક્યારે કોને કર્યું હશે, કેવી રીતે નાખ્યું હશે. અને ડેફિનેટલી છતાં પણ અમે ખૂબ તપાસ કરી રહ્યા છીએ કે આપણો કોઈ સ્ટાફ કે ક્યાંયથી કોઈ વાત મળે તો ડેફિનેટલી જો જાણવા મળશે તો આકરા પગલાં લેવામાં પણ આવશે એની સામે. પરંતુ એક વસ્તુ કહીશ કે આ જે કન્સ્ટ્રક્શન થયું છે એ આજકાલનું નથી, ઘણા વર્ષો જૂનું છે અને એરિયા બી નોન એક્સેસિબલ છે. પરંતુ હા, આખો ઝીરોથી માંડી એટલે કે ગ્રાઉન્ડ ફ્લોરથી માંડીને પાંચમા માળ સુધી એનું એક કનેક્શન તો ડેફિનેટલી છે જ્યાંથી કોઈ વસ્તુ આપણે નીચે ફેંકી શકીએ. એટલે અમે પણ એ તપાસ કરી રહ્યા છીએ અને કોઈ વ્યક્તિને કે કોઈ દર્દીને કોઈ પણ જાતનું નુકસાન કે ઇવન સામાન્ય પણ માલહાની થઈ કરવા I think ખૂબ સહેલા હોય છે. જ્યારે કોઈ પણ ઇન્સિડન્સ બને એટલે આક્ષેપ થતા જ હોય છે, પરંતુ ચોક્કસથી આની અંદર કોઈ જગ્યા પર એક્સેસ હતું નહીં અને એ એક્સેસ હોવું જ જોઈએ. અત્યારે પણ એ જ કહી રહ્યો છું કે પીઆઈયુ એ દરેકે દરેક જગ્યા પર અત્યારે ચેક કરી રહ્યા છે કે આવા કોઈ બ્લાઇન્ડ સ્પોટ ન રહી જાય કે જ્યાં, કેમ કે ક્યારે પાણીની પાઇપ ક્યારે જૂની થશે, ક્યારે લીક થશે, ક્યારે કોઈ વસ્તુ જેને એક્સિડન્ટ આપણે ગણીએ છીએ એવી વસ્તુ ક્યારે પણ થાય, પણ એને સેકન્ડરી એટલે કે બીજો રસ્તો હોય એવી વ્યવસ્થા હોય તો કદાચ આવા આવા ઇન્સિડન્ટ્સ આપણે બચાવી શકીએ અથવા આવા થતાં રોકી શકીએ. ના, એ પીઆઈયુની ટીમ સઘન સર્ચ કરી રહી છે કે આવા કોઈ પણ એવી જગ્યા હોય કે જ્યાં આવી રીતે કશું એકઠું થતું હોય અથવા જ્યાંથી પાણીની લાઈન જતી હોય જે ગમે ત્યારે બ્રેકઅપ થાય અને આવો ઇન્સિડન્સ ફરી ના બને એના માટે ડેફિનેટલી એ લોકો જોઈ રહ્યા છે અને એકાદ દિવસમાં જ એ 100% ચેક થઈ જશે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોતિયા, TV9 Gujarat, Ahmedabad.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.